Mansukhvasavaએ મૂકેલી સોશિયલ મીડિયા પોસ્ટ બાદ dediapada mla Chaitarbhai dediapadani તાલુકા પંચાયત કચેરી ખાતે દોડી ગયા હતા અને અંદર બેસેલા મનસુખભાઈને બહાર બોલાવી તેમણે chaitar vasavaના નામે મૂકેલી પોસ્ટ બાબતે જાહેરમાં ખુલાસો માંગતા બંને પક્ષે શાબ્દિક યુદ્ધ છેડાયું હતું અને આક્ષેપ પ્રતિ આક્ષેપોનો મારો ચાલ્યો હતો. આ મુદ્દે વાયુ વેગે વાત પ્રસરી જતા લોકટોળા ઉમટી પડ્યા હતા. ભરૂચ લોકસભા સીટ માટે બંને વચ્ચે જંગ ખેલાઈ ગયો છે અને પરિણામની રાહ જોવાઈ રહી છે, ત્યારે આજે ફરી એકવાર dediapadanu વાતાવરણ તંગ બન્યું હતું. મુદ્દો શું હતો અને શરૂઆત ક્યાંથી થઈ, સૌથી પહેલાં આ વિડીયો જુઓ.
ભરૂચ જિલ્લામાં બધે
અહીંયા શું કરવા આવ્યા છે? એમને છે ને, એ પોતે dediapadana નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર?
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, 4 જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? એ તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો,
હા, અને આ ઉપરાણા લેવાના બંધ કરો. અને
અને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો અને ચોખવટ કરી દો.
ભાગો નહીં તમે અહીંયા તો ખુલાસો કરી દે છે.
તો અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું. દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, 15 15 20 20 કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે
ને એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે dediapadano માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા, હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને
ડામવાની વાત કરે.
હા.